અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સામે કાર્યવાહી વધુ ઝડપી કરી છે. સોમવારે અમેરિકાથી ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈને એક લશ્કરી વિમાન ભારત માટે રવાના થયું છે. સોમવારે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈ એક C-17 વિમાને ભારત આવવા માટે ઉડાન ભરી, પરંતુ તેને પહોંચવામાં ઓછામાં ઓછા 24 કલાક લાગશે. અમેરિકાથી ભારત માટે જે વિમાન રવાના થયું છે તેમાં 33 ગુજરાતીઓ સહિત 205 ભારતીય હોવાનું જાણવા મળ્યું છે. ખરેખરમાં ટ્રમ્પે અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટું ડિપોર્ટેશન કરવાનું વચન આપ્યું હતું. આ પછી ઇમિગ્રેશન અને કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસીઈએ 15 લાખ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની યાદી તૈયાર કરી, જેમાં 18,000 ભારતીયો પણ સમાવેશ થાય છે. અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરતા ગુજરાત સહિત ભારતીયોને ત્યાંથી પણ ભારત મોકલવામાં આવ્યા છે, જેઓ આજે મોડી રાત્રે અમૃતસર એરપોર્ટ પર પહોંચશે તેવી શક્યતા છે. અમેરિકાથી જે ભારતીયો પરત આવી રહ્યા છે તેમાં 33 ગુજરાતીઓ હોવાનું સામે આવ્યું છે, જેમાં સૌથી વધુ મહેસાણા અને ગાંધીનગરના 12 12 લોકો, તો સુરતના 4, અમદાવાદના 2, ખેડા, વડોદરાના અને પાટણના એક એક વ્યક્તિઓનો સમાવેશ થાય છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સામે કાર્યવાહી વધુ ઝડપી કરી છે. સોમવારે અમેરિકાથી ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈને એક લશ્કરી વિમાન ભારત માટે રવાના થયું છે. સોમવારે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈ એક C-17 વિમાને ભારત આવવા માટે ઉડાન ભરી, પરંતુ તેને પહોંચવામાં ઓછામાં ઓછા 24 કલાક લાગશે. અમેરિકાથી ભારત માટે જે વિમાન રવાના થયું છે તેમાં 33 ગુજરાતીઓ સહિત 205 ભારતીય હોવાનું જાણવા મળ્યું છે. ખરેખરમાં ટ્રમ્પે અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટું ડિપોર્ટેશન કરવાનું વચન આપ્યું હતું. આ પછી ઇમિગ્રેશન અને કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટ એટલે કે આઈસીઈએ 15 લાખ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની યાદી તૈયાર કરી, જેમાં 18,000 ભારતીયો પણ સમાવેશ થાય છે. અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરતા ગુજરાત સહિત ભારતીયોને ત્યાંથી પણ ભારત મોકલવામાં આવ્યા છે, જેઓ આજે મોડી રાત્રે અમૃતસર એરપોર્ટ પર પહોંચશે તેવી શક્યતા છે. અમેરિકાથી જે ભારતીયો પરત આવી રહ્યા છે તેમાં 33 ગુજરાતીઓ હોવાનું સામે આવ્યું છે, જેમાં સૌથી વધુ મહેસાણા અને ગાંધીનગરના 12 12 લોકો, તો સુરતના 4, અમદાવાદના 2, ખેડા, વડોદરાના અને પાટણના એક એક વ્યક્તિઓનો સમાવેશ થાય છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સામે વધુ ઝડપી કરી છે.